કંઈક રાણા ને કંઈક રાજીયા છોડી ચાલ્યા ઘર બાર જો. એ બધાને એકવાર જવું જ પડ્યું છે. તો હે પિતાજી, સાથે આવે છે માત્ર પુણ્ય કરેલું હોય તો પુણ્ય અને પાપ કર્યું હોય તો પાપ આવે છે. માટે બીજા શ્લોકમાં એમ લખ્યું કે ધર્મમ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્મા. માટે પ્રત્યેક મનુષ્યનું કર્તવ્ય છે કે એણે એનો ધર્મ હોય એ ધર્મને ક્યારેય ચૂકવો ન જોઈએ. જે ધર્મ હોય, ભગવાને માણસ બનાવ્યો તો કમસે કમ આપણો મનુષ્ય ધર્મ, મનુષ્ય ધર્મ ચૂકવો ન જોઈએ. બીજાની ચિંતા ન કરવી, ત્યજ લોક ધર્માન. એક એક પદ બહુ સારું છે શ્લોકનું. બીજાની કુથલી ન કરવી, કારણ કે બીજાની કુથલીથી લાભતા થવાનું જ નથી. કોણે શું કર્યું એનાથી કઈ મતલબ જ નથી. આપણે શું કરીએ એ જ મહત્વનું છે. સામે બેઠેલો પાંચ રોટલા ભલે ખાઈ જાય, આપણું પેટ ભરાય નહીં. આપણું પેટ ભરવા માટે તો આપણે જ જમવું પડે ને, હે, આપણે જ જમવું પડે. એટલે સામેનું શું કરે, અન્ય શું કરે, સમાજ શું કરે, એના કરતા આપણે શું કરીએ એ બહુ મોટી વાત છે. આપણે શું કરીએ? ત્યજલોક ધર્માન. આપણે શું કરવાનું? તો કે સેવસ્વ સાધુ પુરુષમ. સાધુ પુરુષ હોય, મહાપુરુષો હોય, સંત હોય, જે ભગવાનથી નજીક હોય, ભગવાન નામ સંકીર્તન સખત કરતા હોય, તપ કરતા હોય, જપ કરતા હોય, આવા મહાપુરુષોની સેવા કરવી, એના સંગમાં રહેવું. કારણ કે એના સંગમાં રહીએ ને તો ચાર પાંચ હાચા હીરાની વચ્ચે કદાચ એક કાચનો કટકો હોય ને તો એ હાચા હીરા ભેગો ખપી જાય સાહેબ. હે, હાચા હીરા ભેગો કાચનો કટકો પણ ખપી જાય. સંગ કોનો કરવો? તો કે હીરાનો સંગ કરવો. સેવસ્વ સાધુ પુરુષમ. અને સાધુ પુરુષનું સેવા કરીએ, એનો સંગ કરીએ તો જ કલ્યાણ થાય. સંગને બહુ મોટી વાત આપી છે, બહુ મહાન કહ્યું છે. સંગ સારો કરવો અને સારો સંગ હશે. બાવળ હોય ને બાવળ, એ સુખડનો સંગ કરે ને તો એમાંય સુગંધ આવવા માંડે. સુખડનો સંગ કરે તો. પણ અનેક બાવળની વચ્ચે જો સુખડ એનો સંગ કરે તો લોકો સુખડને બાવળ સમજીને એનાથી દૂર ભાગે સાહેબ. બાવળમાં તો કાંટા છે ને. તો સેવસ્વ સાધુ પુરુષમ, સાધુ પુરુષની સેવા કરો, એનાથી કલ્યાણ થશે. આ બધું છોડો પિતાજી. ક્યાં સુધી તમે જીવ બારશો, ક્યાં સુધી રડશો?
પણ આત્મદેવ પ્રસન્ન પ્રસન્ન થઈ ગયા, હળવા થઈ ગયા. બધું જ છોડી અને આત્મદેવ વનમાં વયા ગયા છે. બધું છોડી દીધું. દીકરાનો મોહ, પત્નીનો મોહ, ધનનો મોહ, ઘરનો મોહ, ગામનો મોહ, સન્માનનો મોહ, કામનો મોહ, બધું છોડી અને એકલા વનમાં વયા ગયા છે. હરિનામ સંકીર્તન, ભગવાનનું ભજન મીંડા કરવા. અહીંયા સાંજ પડી, પેલો ધુંધુકારી પંચપાત્ર લઈને વયો ગયો હતો ને, એ રૂપિયા ખાલી કરીને પાછો આવ્યો સાંજે. એને તો એ જ હતું. આખા ઘરમાં મીંડો આત્મદેવને ગોતવા, પણ આત્મદેવ ક્યાંય મળ્યા નહીં. એટલે એની મા પાસે ગયો, ધૂંધલી પાસે. ધૂંધલી પાસે જઈને કહ્યું કે હે માં. હા બેટા. મારા પિતાજી ક્યાં? ખબર નહીં, સવારના ક્યાંક વયા ગયા છે, મને ખબર નથી, અમે ગોતીએ છીએ. કારણ કે આત્મદેવ કયા વિનાના વયા ગયા હતા. ધુંધુકારીએ કહ્યું કે ગોતવાની જરૂર નથી, મારે એને કંઈ પગે લાગવું નહોતું, મારે એનું કંઈ કામ નહોતું, મારે તો ધન જોતું હતું એની પાસે. હું સવારે કહીને ગયો હતો કે સાંજે પાછો આવું છું, તો એણે શું વ્યવસ્થા કરી રાખી? બસ એટલું પૂછવું હતું, કાંઈ વાંધો નહીં. એ જંગલમાં જાય કે ગમે ત્યાં જાય એનાથી મારે કાંઈ લેવા દેવા છે નહીં. માં, તારી પાસે જેટલું ધન હોય એટલું મને દઈ દે. એટલે ધુંધુલીએ કહ્યું કે દીકરા, મારી પાસે થોડું કાંઈ હોય હતું, એ બધો વ્યવહાર આત્મદેવ પાસે હતો અને એની પાસે જે હતું એ તને આપી દીધો, મારી પાસે કાંઈ છે નહીં, એ મારી પાસે કાંઈ છે નહીં. આટલું જ આ ધુંધલી બોલી ત્યાં તો ધુંધુકારીએ જોરથી એક થપ્પડ મારી ધુંધલીને, એક થપ્પડ મારી. જનની તાડીતા ભૃષમ. અને દીકરાના હાથની જ્યાં થપ્પડ ખાધી ને ત્યાં તો ધુંધલી જ્ઞાની થઈ ગઈ. એને જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું. કયું જ્ઞાન? કે પોતાના ઉદરથી જન્મેલો દીકરો અને વેચાતો લીધેલો દીકરો, આટલો ફેર. હે, આપણી વાડીમાં ઘઉં થયા હોય ને એની જે મીઠાશ હોય, હે, એ પછી બીજાની લાગે? તો મારા ઉદરથી જન્મેલો દીકરો હોય તો એ મને કોઈ દી થપ્પડ ન મારે. આ વેચાતો લીધેલો દીકરો મને થપ્પડ મારી ગયો. અને દીકરાના હાથની થપ્પડ ખાય, દીકરાના હાથનો માર ખાઈને જીવવું, એના કરતા તો મોતને ભેટી લેવું બહુ સારું છે. એટલે સાંજના સમયે કુવા કિનારે ગઈ, એના પતિને પેલા તો એને માફી માગી કે તમને છેતરા, મને ક્ષમા કરજો, જ્યાં હોઉં ત્યાં મને ક્ષમા કરજો. ભગવાનની ક્ષમા માગી, સાચા હૃદયથી પ્રાયશ્ચિત કરી અને કુવામાં ઝંપલાવી દીધું.
ગોકર્ણ મહારાજે જોયું માં મૃત્યુ પામી છે, પિતા વનમાં વયા ગયા છે, હવે ધુંધુકારીની હારે હું રહી ન શકું, આગને પાણી ભેગા રહી ન શકે. યાત્રા કરવા ગોકર્ણ મહારાજ વયા ગયા. ધુંધુકારી એકલો થઈ ગયો અને હવે તો એને ટકટક કરવા વાળું કોઈ નહીં, રોકવા વાળું કોઈ નહીં. એટલે પાંચ વારાંગનાઓનો એણે સંગ કર્યો. પોતાના આચારથી ભ્રષ્ટ થયેલી કુસંસ્કારી અસંસ્કારી સ્ત્રીઓનો સંગ કર્યો. એ સ્ત્રીઓની માંગને પૂરી કરવા માટે મોટી મોટી ચોરીઓ માંડ્યો કરવા. એમાં એક વખત બહુ મોટી ચોરી કરીને આવ્યો કે પેઢીની પેઢી ખાય ત્યાં સુધી ખૂટે નહીં એટલું ધન ક્યાંકથી લઈ આવ્યો. ત્યારે વારાંગનાઓએ વિચાર કર્યો કે આ જો પકડાઈ જશે તો એને તો જેલ થશે જ, પણ આપણા પાસેથી એ ધન બધું વયું જશે, હવે આપણે ધુંધુકારીની જરૂર નથી. એટલે ધુંધુકારીને રાત્રે ગળા ફાંસો દઈને મારવાનો પ્રયાસ કર્યો. સૂઈ ગયો તો ધુંધુકારી, પણ ગળામાં ફાંસો દીધો નાડાથી, મરતો નથી, મોઢું ફાટેલું છે, એના મોઢામાં સળગતા અંગારા નાખીને મારી નાખ્યો. આ કુસંગનું પરિણામ. કુસંગ કરીએ તો શું થાય? તો મોતને ભેટવું પડે. એના જ ઘરમાં ખાડો કરીને દાટી દીધો અને પાંચે પાંચ સ્ત્રીઓ ત્યાંથી વહી ગઈ. ગામના લોકો યાત્રા કરવા ગયા. ત્યાં એને ગોકર્ણ મહારાજ ભેગા થયા છે. ગોકર્ણ મહારાજે ધુંધુકારીના કુશળ સમાચાર પૂછ્યા. ગામના લોકોએ કહ્યું તમારા ભાઈનું મૃત્યુ થઈ ગયું. તો ગયાજીમાં જઈ અને ગોકર્ણ મહારાજે ધુંધુકારીના નામથી શ્રાદ્ધ કર્યું છે, ગયા શ્રાદ્ધ કર્યું એમ. પછી ગામના લોકોની સાથે ભેગા રહી અને પોતાના નગરમાં આવ્યા છે. પોતાને ઘેરે જઈને સૂતા રાતના એક પ્રેત દેખાણો. ક્યારેક પાડાના રૂપમાં દેખાય, ક્યારેક ઘેટાના રૂપમાં દેખાય, ક્યારેક અગ્નિના ભડકા બરતા હોય એવા રૂપમાં દેખાય છે, ક્યારેક ઇન્દ્ર જેવો દેવ જેવો દેખાય. ગોકર્ણ મહારાજે પૂછ્યું કોણ છો તમે? એટલે ગળા ઉપર આમ હાથ રાખી અને ઈશારો કર્યો, બોલાતું નથી. ઓલા સળગતા અંગારા નાખ્યા હતા ને એના મોઢામાં, આ બધું બરી ગયું અંદર, મારાથી બોલાતું નથી. એટલે ગોકર્ણ મહારાજે દિવ્ય મંત્ર ભણીને એક અંજલિ જ્યાં છાંટી ત્યાં તો એની વાણી પ્રસ્ફુટિત થઈ અને પોતાનો પરિચય આપતા પ્રેત બોલ્યો છે, અહમ ભ્રાતા ત્વદીયોસ્મિ
ધુંધુકારીતિ નામત સ્વકીયેનૈવ દોષેણ બ્રહ્મત્વં નાશિतं મયા.
અહમ ભ્રાતા ત્વદીયોસ્મિ, હું તમારો ભાઈ ધુંધુકારી મારું નામ, મારા પોતાના પાપથી હું પ્રેત યોનિમાં ભટકું છું, મને પાણી પણ પીવા મળતું નથી. પ્રેત યોની બહુ ખરાબ છે સાહેબ. પુરાણો એમ કહે છે, ગરુડ પુરાણમાં એવું છે કે પ્રેત પાણીમાં ઊભો હોય ને તો એ પાણી પી ન શકે, પાણીમાં ઊભી શકે, પી ન શકે, જ્યાં સુધી એનો યોગ્ય વિધિ ન થાય ત્યાં સુધી.
એટલે ગોકર્ણ મહારાજે કહ્યું કે તમારા માટે તો મેં ગયાજીમાં શ્રાદ્ધ કર્યું અને ગયાજીમાં શ્રાદ્ધ કર્યું તોય તમને મુક્તિ ન મળી. એટલે ધુંધુકારીએ બહુ સારી વાત કર્યો એ કે હું એટલી હદે પાપી જીવ છું કે એક વખત નહીં પણ સો વખત તમે ગયામાં મારા નામથી શ્રાદ્ધ કરો ને મને મુક્તિ ન મળે. ગયા શ્રાદ્ધ શતેના
નાપી
મુક્તિ મે ન ભવિષ્યતિ ઉપાયમ અપરમ કિં કંચિત ત્વં વિચારય.
અયં પરમ કિંચિ ત્વં વિચારય સંપ્રતમ.
ગયા શ્રાદ્ધ શતે નાપી, શત શત એટલે સો, સો વખત ગયાજીમાં શ્રાદ્ધ કરીએ તો પણ મને મુક્તિ ન મળે, માટે ઉપાયમ અપરમ, કાંઈક બીજો ઉપાય તમે કરો, મારા પાપ એટલા છે. એટલે ઘણી વખત એવું બને કે એક વખત પિતૃ કાર્ય કરીએ તો પિતૃને મુક્તિ ન પણ મળે, બે પાંચ વખત કરવું પડે. હે, એવું બનતું હોય ક્યારે. ગોકર્ણ મહારાજે કહ્યું કાંઈ વાંધો નહીં. પ્રેતને વિદાય આપી. સવારે સ્નાન કરી સંધ્યા વંદન કરે છે, સૂર્ય અર્ઘ્ય તૈયાર કરી અને ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપ્યો છે. એક ક્ષણ માટે સૂર્યના વેગને રોકી રાખ્યો અને પૂછ્યું કે હે પ્રભુ, મારા ભાઈ ધુંધુકારીને મુક્તિ મળે એના માટે કંઈક ઉપાય આપો. એટલે સૂર્યનારાયણ ભગવાને કહ્યું કે તમારા ભાઈની મુક્તિ માટે શ્રીમદ ભાગવતની સાત દિવસની કથા કરો. સપ્તાહમ વાંચનમ કુરુ. સાત દિવસની ભાગવતની કથા વાંચન કરો, કથાનું. આટલું કઈ ભગવાન સૂર્યનારાયણ ગયા છે એની ગતિ ઉપર. ધુંધુકારીએ ગામના લોકોને ભેગા કરી, ગોકર્ણ મહારાજે ગામના લોકોને ભેગા કર્યા, બધાનો સહકાર માંગ્યો. સપ્તાહ કરવી તો અઘરી છે, બધાનો સહકાર હોય ત્યારે સપ્તાહ થાય. ગામના લોકો બધા એક પગે, કારણ કે આત્મદેવ કરતા પણ આનું માન વધારે છે. નદી કાંઠેથી મોટા મોટા બાંબુ લઈ આવ્યા, પોતપોતાને ઘેરેથી અનેક કપડાં લઈ આવ્યા. ગૌશાળામાં એક મંડપ તૈયાર કર્યું, વ્યાસપીઠ તૈયાર કરી અને વ્યાસપીઠ ઉપર ગોકર્ણ મહારાજ પોતે બેઠા છે કથા કહેવા માટે. ગામના લોકો કથા સાંભળવા માટે બેઠા. પેલો પ્રેત વાયુના રૂપમાં આવ્યો. વિચાર્યું કે જાહેરમાં જો બેસું તો પવનના ઝપાટામાં ઉડીને જાઉં છેટો અને ત્યાંથી પાછો આવું તો થોડીક કથા મારી છૂટી જાય, એક અક્ષર પણ કથાનો છોડવો નથી. એટલે પોલો વાંસ હતો, પોલો, એની અંદર બેસી ગયો. ત્યાંથી આપણી પરંપરા આવી છે કે પિતૃ ક્યાં બેસે? તો કે વાંસમાં બેસે. આ પરંપરા ત્યાંથી આવી છે.
પેલા દિવસની કથા પૂરી થઈ, વાંસની એક ગાંઠ તૂટી, બીજા દિવસે બીજી ગાંઠ તૂટી, ત્રીજા દિવસે ત્રીજી ગાંઠ તૂટી, એમ કરતા કરતા સાતમે દિવસે સાતમી ગાંઠ જ્યાં તૂટી ત્યાં તો દિવ્ય રૂપ ધર એક પુરુષ એમાંથી પ્રગટ થયો. પિતાંબર ધારણ કર્યું છે, સુંદર પુષ્પની માળા છે, સરસ મજાનું મુગટ છે, કેસરનું તિલક કર્યું છે. એણે ભાગવતજીની પૂજા કરી, એની પ્રદક્ષિણા કરી અને બે હાથ જોડી અને ભાગવતની પ્રશંસા કરતા એણે કહ્યું, ધન્યા ભાગવતી વાર્તા પ્રેત પીડા વિનાશિની, સપ્તાહોપી તથા ધન્ય કૃષ્ણ લોક ફલ. ધન્યા ભાગવતી વાર્તા પ્રેત પીડા વિનાશ. ભાગવતની વાર્તાને ધન્ય છે, પ્રેતની પીડાને દૂર કરનારી આ કથા છે. આજે મને મુક્તિ મળી. પોતાનો પરિચય આપ્યો કે હું ધુંધુકારી, ભયંકર પાપ કરવાથી પ્રેત યોનિમાં ભટકતો હતો, પણ ભાગવતે મને મુક્ત કરી દીધો. આટલું જ એણે પરિચય આપ્યો ત્યાં તો આકાશમાંથી એક વિમાન આવ્યું, હરિના સાહેબ. ધુંધુકારી પાસે આવીને કહ્યું કે હે મહાશય, આવો, વિમાનમાં બિરાજમાન થાવ, અમે ભગવાનના પાર્ષદો તમને લેવા આવ્યા છે. ધુંધુકારીને હારે લઈ જાય તો ગોકર્ણ આમ હાથ કરીને આડા ઉભા રહી ગયા. હરિદાસ અને ગોકર્ણની વચ્ચે.